થોડાક દિવસ પહેલા કેન્દ્ર સરકાર દ્વારા લોકસભા સદનમાં વકફ સંશોધન બિલ લાવવામાં આવ્યું હતું. આ બિલ હાલ jpc અંતર્ગત વિચારણા હેઠળ છે કે આને લઈને મુસ્લિમ સમુદાય દ્વારા ઈમેલ પણ કરીને આ બિલ રિજેક્ટ કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ આને લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે કેટલાક સંગઠનો, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓએ આ બિલનું સમર્થન કર્યું હતું. સાથે એટલું જ નહીં, સત્તા પક્ષના નેતાઓએ પણ આ બિલ આવવું જરૂરી છે તે પ્રકારની વાત કરી હતી અને આને જ લઈને હવે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ મહત્વનું નિવેદન આપ્યું છે. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે gopal italia, સમગ્ર મામલો છે, વાત કરીશું આ વીડિયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વકફ બોર્ડનું નવું સંશોધન બિલ છે તે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સમક્ષ પહોંચ્યું છે અને જે રીતે સમગ્ર દેશભરમાં ઈમેલ મુસ્લિમ સમુદાય દ્વારા કરવામાં આવ્યા હતા અને આ બિલ રિજેક્ટ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. ત્યારે એક બીજો જૂથ એવું પણ હતું, તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું હતું કે આ બિલ લાવવું ખૂબ જ જરૂરી છે, નહીંતર વકફ બોર્ડ તેમની પણ જમીન લઈ લે છે. આ પ્રકારની વાતો વચ્ચે ગોપાલ ઇટાલિયાએ મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કો વકફ બોર્ડના નામે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, ભ્રમિત કરી રહ્યા છે અને તેમનામાં ખોટા મેસેજ વાયરલ કરી રહ્યા છે તે પ્રકારના આરોપો લગાવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે હાલ જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકો દ્વારા વકફના સમર્થનમાં કે આ બિલ લાવવામાં આવે તે માટે ઈમેલ કરાવવામાં આવી રહ્યા છે, તો પછી ગુજરાતમાં બાર લાખ એકર જેટલી જમીન છે ગૌચરની, તે કોણ પચાવી ગયું? ભારતીય જનતા પાર્ટીના નેતા સામે તેમણે સીધા જ આરોપો મૂક્યા છે ને આ મામલે તેમણે એવું કહ્યું છે કે મને પણ આ ગૌચરની જમીનો, જે ગાય માતાની જમીન છે તે છોડાવવા માટે ઈમેલ માટે સરકાર તક આપે. પહેલાં તો શું કહી રહ્યા છે gopal italia, શું તેમણે પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
એ ભાજપની ટોળકી ગુજરાતને એવું અવળું સમજાવે છે કે મુસલમાનો તમારી જમીન લઈ જશે, વકફ બોર્ડ વાળા તમારી જમીન લઈ જશે. કોઈ કોઈની જમીન લઈ જ ન જવું જોઈએ, આપણે એમાં એગ્રી છે, કોઈની જમીન લેવાનો કોઈને હક નથી. પણ ગુજરાતની બાર લાખ એકર ગૌચરની જમીન ભાજપના ખૂંટિયાઓ ચરી ગયા છે, એને કોણ છોડાવશે કબજો એનો? ગુજરાતની ગૌચરની ગાય માતાની બાર લાખ એકર જમીન ભાજપના ખૂંટિયાઓએ પડાવી લીધી છે. મકાનો બનાવી દીધા, ફાર્મ હાઉસ બનાવી દીધા, ફેક્ટરીઓ બની ગઈ. ગાય માતાના નામે રાજાઓએ, મહારાજાઓએ જે જમીન ભારતની જનતાને, ગુજરાતની જનતાને આપી હતી એ ભાજપના ખૂંટિયાઓએ કબજે કરી લીધી. વિશ્વામિત્રી જેવી પવિત્ર નદીની અંદર ભાજપના લોકોએ બાંધકામ કરી નાખી, નદી પચાવી પાડી. એ નદી પચાવી પાડી એની સામેનો કોઈ ઈમેલ હોય તો ભાજપ વાળા મોકલજો, મારે ઈમેલ કરવો છે કે વિશ્વામિત્રીમાં દબાણ કરવા વાળાના દબાણ દૂર કરાવો.
Vishwamitri નદી પચાવી પાડી, એનો કોઈ ઈમેલ કરવાની વ્યવસ્થા હોય તો ભાજપ વાળા આપે આપણને. બાર લાખ એકર ગુજરાતની ગૌચરની જમીન જે ભાજપના ખૂંટિયાઓ ખાઈ ગયા છે, એનો કોઈ ઈમેલ હોય તો અમને આપજો. અમારે ઈ જમીન છોડાવવાની થાય છે, અમારી ગાય માતાની જમીન અમારે છોડાવવી છે. કોઈ ઈમેલ હોય તો કહેજો, મારે મોકલવો છે. લોકસભાની અંદર ભાજપની સ્પષ્ટ બહુમતી, રાજ્યસભામાં સ્પષ્ટ બહુમતી, દેશના અનેક રાજ્યોમાં ભાજપની સ્પષ્ટ બહુમતી, અને છતાં ઈમેલના નામે ગુજરાતની ભોળી જનતાને છેતરવા નીકળ્યા છે. દોસ્તો, સહેજ આપણી આંખો ખુલી છે, એને બંધ કરાવવાના ધંધા ચાલુ કર્યા છે. ગુજરાતની જમીનની ઉપર કોણે કબજો કર્યો? કરોડો જમીન માફિયાઓ કોણ છે? ખેડૂતોની જમીન પચાવી લેવાનો કાળો પરિપત્ર આજે જ ગુજરાતની વિધાનસભામાં ગુજરાતની ભાજપની સરકારે આજે જ, આજે ચૌદ સપ્ટેમ્બર, આજે એક પરિપત્ર ગુજરાતની સરકારે જાહેર કર્યો છે કે ખેતીની જમીન બિનખેતી કરાવવી હોય તો હવે પછી ઓગણીસો પંચાણું પછીનો રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે. યાદ રાખજો, વકફવાળા જમીન પડાવી જાય કે ન પડાવી જાય, પણ આ ભાજપના ચોર ચપાટાઓ અને લુખ્ખાઓ તમારી જમીન કેવી રીતે પડાવી જશે એનો કાળો પરિપત્ર આજે ગુજરાતની સરકારે જાહેર કર્યો છે. શું જાહેર કર્યું? કે કોઈ ખેતીની જમીન બિનખેતી કરાવવી હોય તો ઓગણીસો પંચાણું પછીના ઉત્તરોત્તરના રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે. એટલે કેવી રીતે? અત્યાર સુધી કાયદો એવો હતો કે કોઈ જમીન બિનખેતી કરાવવી હોય તો ઓગણીસો ને એકાવન થી લઈ બે હજાર ચોવીસ સુધીનો જમીનનો રેકોર્ડ ધ્યાને લેવો પડતો, અને ઓગણીસો એકાવન થી બે હજાર ચોવીસ સુધી જમીનનો રેકોર્ડ, જમીનની આખી સ્થિતિ જો યોગ્ય હોય તો જ એ બિનખેતી થતું. એમાં ભાજપના બિલ્ડરોને ક્યાં તકલીફ પડતી કે ઓગણીસો એકાવન, બાવન, અઠાવન, સાઠ, સિત્તેર, અડસઠ, પંચ્યાસી, નેવું સુધી તો ભાજપની સરકારો હતી નહીં, એટલે કલેક્ટરો મામલતદારો હારે સેટિંગ થયું ન હોય, એટલે જમીનના રેકોર્ડ છે એ બધા ક્લીન હતા, ચોખ્ખા હતા, એમાં છેડછાડ થઈ શકે એમ નહોતી. એટલે ઘણી એવી જમીનો બિલ્ડરોએ પચાવી પાડી છે, પણ કાયદેસર રીતે એ બિનખેતી થતી નહોતી. બિનખેતી થાય નહીં એટલે ગેરકાયદેસરનું બિલ્ડિંગ બને નહીં, બિલ્ડિંગ બને નહીં તો ભાજપના માફિયાઓ માલ કમાય નહીં. આજે ભાજપની સરકારે પરિપત્ર કર્યો કે હવે ઓગણીસો એકાવન થી ધ્યાને નહીં લેવાનું, ઓગણીસો પંચાણું થી લેવાનું. પંચાણું માં કોની સરકાર હતી ગુજરાતમાં? ભ્રષ્ટ ભાજપ વાળાની. ભાજપના રાજમાં જે કાંઈ કાળા ધોળા પીળા વાદળી ધંધા કરીને જમીનો ખેડૂતોની પડાવી લીધી હશે, એ જમીનો પર ગેરકાયદેસર બાંધકામ કરી અને શહેરને બદસુરત બનાવવાનું કામ ભાજપ વાળા કરવાના છે.
ગુજરાતમાં કે ભારતમાં કોઈ ધર્મનો માણસ બીજા ધર્મના માણસની કે કોઈ જ્ઞાતિનો માણસ બીજી જ્ઞાતિના માણસની જમીન પચાવી જાય તો એમાં ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીનો સજ્જડ વિરોધ છે, કડક વિરોધ છે, બરાબરનો વિરોધ છે. કોઈને એવો અધિકાર નથી કે બીજાની જમીન પચાવી જાય. પણ બાર લાખ હેક્ટર જમીન ગાય માતાના નામે રાજા મહારાજે આપી એ ભાજપના ખૂંટિયાઓ ખાઈ ગયા છે.
આ આમ આદમી પાર્ટીના નેતા gopal italia તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું. સાથે જ વિશ્વામિત્રી નદીને જે ગેરકાયદેસર દબાણોનો મામલો ચાલી રહ્યો છે અને આ દબાણમાં કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પણ બંગલા આ બાજુ બંધાયેલા હોવાની વાતો ચર્ચાઈ રહી છે, તેને લઈને ગોપાલ ઇટાલિયાએ પ્રહાર કર્યા છે ને એવી સુવિધા સરકાર ઊભી કરે કે અહીંયા પણ ગૌચરની જમીનો હોય, વિશ્વામિત્ર નદી ઉપર જે ગેરકાયદેસર દબાણ હોય તેને દૂર કરવા માટે સરકાર ઈમેલ મોકલે, જેના કારણે આ જે દબાણો છે તે દૂર થઈ શકે. આટલું જ નહીં, તેમણે થોડા દિવસ પહેલાં મહેસૂલ વિભાગ દ્વારા જે ખેતીને લઈને બે પરિપત્ર કર્યા હતા તે બાબતે પણ તેમણે મોટો કારસો સરકારનો જમીન પચાવી પાડવા માટેનું ગણાવ્યું છે. તેમણે કહ્યું છે કે ખેડૂતની જમીન પચાવવા પાડવા માટે સરકાર દ્વારા મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ગોપાલ ઇટાલિયાના આ નિવેદનને એક પ્રકારની ચર્ચાઓ જગાવી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં વકફ બોર્ડને લઈને જે વિવાદ છે તે વકરી રહ્યો છે તે ક્યારે શાંત થાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.